Kitchen gallery one two થ્રીમાં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત છે. આજની આપણી રેસીપી છે ખાટીયા ઢોકળા. તો ખાટીયા ઢોકળા શેમાંથી બને અને ખાટીયા ઢોકળા કેવી રીતે બનાવી શકાય એની સંપૂર્ણ માહિતી આજે હું તમને આ વિડીયોમાં પૂરી પાડવાની છું. ખાટીયા ઢોકળા બનાવવા માટે ચોખા અને ચણાની દાળ આ બે વસ્તુની જરૂર પડે. જો તમે બજારમાંથી તૈયાર લોટ લઈ લ્યો તો પણ ચાલે, અને જો તમારે ઘરે દળવાનું હોય કે ચક્કીએ દળાવવા જવાનું હોય તો ચોખા અને ચણાની દાળ બંને ફિફ્ટી ફિફ્ટી લેવાના છે અને જરાક જાડેરું દળવાનું છે. હવે બીજી સામગ્રીમાં જોશે દહીં અથવા છાશ. દહીં કે છાશ છે ને સેજ ખાટેરા લેવાના છે. હવે આ લોટની અંદર દહીં કે છાશ અને હળદર અને થોડુંક ગરમ પાણી, આ ચાર વસ્તુ નાખી અને એકદમ હલાવી અને ખીરું તૈયાર કરવાનું છે. આ ખીરુંને ચારથી પાંચ કલાક માટે તડકે અથવા ગરમી લાગે ત્યાં એ જગ્યાએ ઢાંકીને મૂકી દેવાનું છે. ચાર પાંચ કલાક પછી જોશો ને તો કેવો સરસ મજાનો આથો આવી ગયો હશે, કારણ કે ખટાશ પણ હોય છાશ અને દહીંની, અને ગરમ પાણીથી પણ હીટ આવતી હોય અને તડકો રાખો તો પછી એની પણ ગરમી લાગતી હોય છે. એટલે જુઓ તમે જોઈ શકો છો કે એવો જાળીદાર આથો આવી ગયો છે. હવે આ આથાની અંદર નિમક, ખાવાના સોડા, આદુનું છીણ, મરી પાવડર, મરચાંની કટકી અને પલાળેલી મેથી નાખવાની છે. તમને એમ થાય કે પલાળેલી મેથીથી કડવાશ ન આવી જાય, પણ ના, બિલકુલ નહીં. પલાળ મેથી પલાળો એટલે એની કડવાશ છે ને એ જતી રહે અને ખૂબ જ હેલ્ધી બની જાય. ડાયાબિટીસના દર્દીઓ છે એ પણ ડાયાબિટીસ ઘટાડવા માટે મેથીનો આ જ રીતે સદુપયોગ કરતા હોય છે. એનું પાણી પણ એટલું હેલ્ધી હોય છે. હવે મેં ખાવાના સોડા ઉપર થોડુંક ગરમ તેલ નાખ્યું છે અને બાકીની જે પણ સામગ્રી આપણે સુધારેલી છે ને બધી જ સામગ્રી આપણે આ ખીરુંની અંદર મિક્સ કરી દઈશું. એકદમ સરસ મિક્સ કરી અને પછી એને આપણે જરાક સ્પીડમાં એક સરખું હલાવી લેવાનું છે ખીરુંને, અને ઢોકળા માટે આપણે સંપૂર્ણ રીતે આ ખીરુંને તૈયાર કરવાનું છે. આની અંદર ચણાની દાળ પણ નાખી શકાય છે. એને પલાળી અને જેવી રીતે મેં મેથી પલાળીને નાખી એવી રીતે ચણાની દાળ પણ નાખી શકાય છે. પણ ઓલરેડી ચોખા અને ચણાની દાળ તો આ લોટની અંદર હોય જ છે, એટલે ચણાની દાળ નાખવી એના કરતાં મેથી નાખવી હેલ્થ હેલ્થની દ્રષ્ટિએ અને સ્વાદની દ્રષ્ટિએ પણ ખૂબ જ સારું ગણાય એમ માની અને મેં ચણાની દાળને બદલે મેથી આની અંદર નાખી છે. જુઓ એકદમ સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે એને પાંચેક મિનિટ છે ને ઢાંકીને રાખી દઈએ, એટલે જેટલું ફૂલવું હોય એટલું ફૂલી જાય, જેટલો હજી વધારે આથો આવવો હોય એટલો આવી જાય. થોડીક વાર પછી આપણે એને ખોલશું તો જો આવી રીતે બબલ્સ થઈ ગયા હશે અને સરસ રીતે એકદમ આવેલો જે આથો હતો ને એ હજી વધારે સરસ આવી ગયો. એટલે ઢોકળા થવાના છે પોચા પોચા રૂ જેવા અને એકદમ મસ્ત જાળીદાર. આ ખીરુંને પાથરવા માટે હવે આપણે એની વાટકીઓ, જે ઢોકળિયું કુકર હોય એની વાટકી અને એની થાળીમાં તેલ લગાવીને તૈયાર રાખવાનું છે ઢોકળિયું કુકર. અહીંયા મેં પાણી નાખી દીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે, ખીરું પાથરી દીધું છે અને હવે એની ઉપર નાખ્યું છે આપણે ધાણા જીરું અને કાશ્મીરી મરચું પાવડર.
કાશ્મીરી મરચું પાવડર અને ધાણા જીરું નાખવાથી ઉપર તમે મરી પાવડર પણ નાખી શકો, એટલે આમ સરસ મજાનો આ આઈટમનો છે ને દેખાવ આવે કે આપણને જોતાં જ આમ ખાવાનું મન થઈ જાય, બરાબર. પંદર મિનિટ ઢાંકીને ચડવા દો, ગેસની ફ્લેમને ફૂલ કરી દો. પંદર મિનિટની અંદર આ ઢોકળા ચડી જશે. પછી ખોલો એને અને ખોલીને ચપ્પુથી એ ભરાવીને ચેક કરવાનું છે. જો ચપ્પુની અંદર આ ખીરું છે એ ચોંટી જતું હોય તો ઢોકળા કાચા ગણાય, તો થોડી વાર માટે આપણે એને વધુ રાખવાના. અને જો ચપ્પુની અંદર ન ચોંટે તો જો ઢોકળા છે એ ચડી ગયા કહેવાય, બરાબર. ખોલતાની સાથે જોરદાર સુગંધ આવી, એટલી મસ્ત સુગંધ આવી કે ખાવાનું ખુદ જ મન થઈ જાય. તો તૈયાર છે આપણા ખાટીયા ઢોકળા. આજે તો મારી પાસે ચાર ચાર ચટણીઓ તૈયાર છે. જો તમે જોઈ શકો છો ઢોકળા કેવા સરસ જાળીદાર બન્યા છે, પોચા બન્યા છે અને હળદરને કારણે પીળો રંગ અને ઉપર લાલ મરચું છાંટેલું હોવાથી લાલ કલરનો, એટલે એટલું સરસ લાગે. ચાર પ્રકારની ચટણીમાં આમલી ખજૂરની છે, ગ્રીન ચટણી છે, દહીંની છે અને છેલ્લે રાખી છે મેં લસણની ચટણી. આ ચારમાંથી કોઈ પણ ચટણી સાથે પણ આ ઢોકળાને તમે ખાઈ શકો. આ ઢોકળાને ખાલી લસણ ખાંડી અને એની અંદર મરચું, નિમક અને તેલ નાખીને એ રીતે પણ ખાઈ શકો. તમે ચામાં પણ ખાઈ શકો અને વઘારીને પણ ખાઈ શકો અને વઘાર્યા વગર પણ ખાઈ શકો. વઘારવા હોય તમારે તો થોડુંક તેલ મૂકી આના નાના નાના કટકા કરી અને રાઈ જીરું, રાઈ મેથી ખાસ કરીને લીમડો અને તલ નાખી અને આ ઢોકળાને વઘારી શકાય છે. તો વઘારેલા પણ સારા લાગે છે, વઘાર્યા વગરના પણ સારા લાગે છે, ચટણી સાથે પણ સારા લાગે છે, ચા સાથે પણ સારા લાગે છે, જેવી તમારી પસંદગી. મિત્રો, મારી આ ચેનલની અંદર બધી જ આઈટમ છે ને એ સ્વાદ અને હેલ્થ, ટેસ્ટ અને હેલ્થ બંનેમાં બેસ્ટ હોય ને એવી જ હું સામગ્રી અહીંયા મૂકું છું. તો તમે આ પ્રકારના વીડિયો જોવા માટે kitchen gallery one two થ્રીની અવારનવાર મુલાકાત લેજો. આજના આ ઢોકળા મેં બનાવ્યા છે એ જ પદ્ધતિથી તમે બનાવજો. આથો આવ્યો કે નહીં એ પણ કહેજો, ઢોકળા કેવા બન્યા છે એ પણ કહેજો, તમે ક્યાંથી આ વીડિયો જોઈ રહ્યા છો એ પણ કહેજો. અને તમારા કાંઈ પણ સૂચન હોય, કાંઈ પણ અભિપ્રાય હોય તો મને જરૂર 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 જણાવશો, બરાબર છે? તો ચાલો મળીએ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌ સખીઓને મારા હાર્દિક નમસ્કાર.